એક દ્રષ્ટાંત છે નાનું એવું, બહુ દ્રષ્ટાંતો આપણે આપતા નથી, મૂળ કથાને જ પ્રાધાન્ય આપી છીએ આપણે. પણ બન્યું એવું કે એક ગામમાં એક વખત એક દુષ્ટ વ્યક્તિ, ચોર, ખરાબ વ્યક્તિએ એક ગુનો કર્યો ગણેશભાઈ. અને એક ગામનો પ્રતિષ્ઠિત વ્યક્તિ, મોટો વ્યક્તિ, જેનું આખું ગામ માને, ગામનો નગરશેઠ કહેવાય, એને પણ એ જ ગુનો કર્યો, સેમ ગુનો. જે દુષ્ટ વ્યક્તિએ ગુનો કર્યો એ જ ગુનો આ પ્રતિષ્ઠિત વ્યક્તિએ કર્યો છે. એટલે બંનેને પકડીને રાજામાં લાયા. રાજ્યની અંદર ચર્ચા થઈ કે બંનેનો ગુનો આવો છે. રાજાએ કીધું એક કામ કરો, આ ચોરને ફાંસી ચડાવી દો. અને ગામનો જે પ્રતિષ્ઠિત વ્યક્તિ હતો, ગામનો નગરશેઠ હતો, એને કીધું કે અરે ભલા માણા, તમે ઉઠીને આવું કરશો તો ગામવાળા બીજા શું કરશે? અરે તમને જોઈ જોઈને તો આખું ગામ ચાલે છે, તમે સમજદાર વ્યક્તિ તને આવું કરશો તો બીજાને અમારે શું કહેવું? આવી રીતે જે કંઈ ઠપકો આપવાનો હતો થોડોક ઠપકો આપ્યો અને એમને જાઓ દીધા કે જાઓ. બન્યું એવું કે રાજ્યમાં ચર્ચા થવા લાગી કે રાજાએ ન્યાય કરવામાં બરાબર ન્યાય કર્યો નથી. ઓલો ચોર હતો એની શિક્ષા આપી ફાંસી નહીં, આ મોટો માણસ હતો, પ્રતિષ્ઠિત વ્યક્તિ, એને ખાલી બે શબ્દો કહીને છોડી મૂક્યો. આ વાત રાજા સુધી પહોંચી. રાજા કે ના, મેં બરાબર ન્યાય કર્યો છે, જોજો. પણ જે ચોર હતો એને ફાંસી ચડાવી દીધી. પણ બન્યું એવું કે ઓલો પ્રતિષ્ઠિત વ્યક્તિ હતો એને જાહેરમાં રાજ્યસભામાં રાજાએ આવું કીધું એટલે એ બહાર નીકળી શકતો ન હતો, કોને મોઢું બતાવું એ કે. અને એમ કરતા કરતા પાંચમા દિવસે સમાચાર સાંભળ્યા કે એ આપઘાત કરીને મૃત્યુ પામી ગયો. એ કે હવે આવું જીવન જીવવું એના કરતા તો મરી જવું સારું એ કે. એટલે પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય એનું અપમાન કરવામાં આવે, મૃત્યુ સમાન કહેવામાં આવે છે. અશ્વત્થામાના મસ્તકમાં જે દિવ્ય મણિ હતો કાઢી લીધો, શિખા કાપી એને છોડી મૂકવામાં આવ્યો. અશ્વત્થામાએ કીધું કે આના કરતા તો મને મારી નાખ્યો હોત તો સારું હતું, શું કરું? પ્રતિષ્ઠિત વ્યક્તિને અપમાન કરીએ એ એનું મૃત્યુ બરાબર છે. એ કે ફણીધર નાગ હોય, ફણીધર નાગ, એ નાગના ઉપર મણી હોય, મણી, એ કોઈ મણી લઈ લે ને નાગ કનેથી તો નાગને મર્યા બરાબર છે.
સતી કોઈ સ્ત્રી હોય અને એના સતીત્વ ઉપર કોઈ આંજળી કરી જાય, આંગળી કરી જાય તો એને મર્યા બરાબર છે. એમ લોભિયાનો રૂપિયો કોઈ લઈ લે ને તો એ મર્યા બરાબર છે હો. હા, એટલે આ બાજુ એને છોડી મૂકવામાં આવ્યો છે. અને એ સમયે અસ્વસ્થામાને થયો કે નહીં નહીં, હવે તો હું પાંડવોનો વંશ કોઈ રહેવા ના દઉં. અભિમન્યુની પત્ની ઉત્તરા અને ઉત્તરાના પેટની અંદર ગર્ભ છે, ગર્ભ. વિરાટ રાજાની નગરીની દીકરી ઉત્તરા, અને એ ઉત્તરાના ગર્ભની અંદર અસ્વસ્થામાં એક બાણ છોડ્યું છે. અને જેવું બાણ છોડતા જ ઉત્તરાના ગર્ભની અંદર બળવા લાગ્યો અને ઉત્તરા દોડતી દોડતી ભગવાનના શરણે ગઈ. પાહી પાહી મહાયોગી દેવ દેવ જગતપતે, નાનિયમ તદભયમ પશ્ય યત્ય મૃત્યો પરસ્પરમ. દોડતી ભગવાન Krishna ના ચરણમાં ગઈ, પ્રભુ મને બચાવો, નહીં તો કાંઈ વાંધો નહીં, પણ મારા ગર્ભની અંદર જે બાળક છે એ બાળકને બચાવી લો. કંઈક તેજ છે એને મારી રહ્યું છે. દ્રૌપદીએ કીધું હતું કે બેટા, ક્યારે પણ તકલીફ પડે, મુશ્કેલી પડે, બીજે ત્યારે કોઈનો અન્યનો સહારો ના લેજો, ભગવાનનો સહારો લેજે, Krishna નો સહારો લેજે. કેમ? તો કે મને વીતેલી છે. સવારે જ વાત કરી ને ગણેશભાઈએ કે એ સભાની અંદર પાંચ મારા પતિ બેઠા હતા, દાદા ભીષ્મ બેઠા હતા, ગુરુ દ્રોણાચાર્ય બેઠા હતા. મેં બધાની પાસે ભીખ માંગી, મને બચાવો, મને બચાવો, કોઈએ બચાવી નહીં. ત્યારે મારા Krishna ને મેં યાદ કર્યા હતા, દ્વારકાધીશને યાદ કર્યા હતા, એ દ્વારકાએ મારી લાજ પૂરી થઈ કે. એટલે બીજા કોઈને શરણે ના જાજે, ક્યારે પણ કષ્ટી પડે ત્યારે પ્રભુના શરણે જજે. કિના શરણે જજે? પ્રભુના શરણે જજે. એ ઉત્તરાને યાદ છે એટલે ઉત્તરા ભગવાનના શરણે ગઈ. પાહી પાહી મહાયોગી દેવ દેવ જગત પતે. આ ઉત્તરા કોણ છે? અભિમન્યુ, જે સાત કોઠા યુદ્ધની અંદર છ કોઠા પાર કરી. મોટી કથા છે. મહાભારત બહુ પર્વ મોટું છે, અઢાર પર્વ. પણ થોડા શ્લોકોમાં અહીંયા મહાભારતની કથા બતાવી છે ભાગવતની અંદર.
છ કોઠા પાર કરી હાથમાં કોઠામાં એ અભિમન્યુનું મૃત્યુ થયું હતું. એની પત્ની ઉત્તરા, વિરાટ રાજાની દીકરી, ભગવાનના શરણમાં ગઈ છે. ભગવાન બચાવો હોય કે. અને એ સમયે ભગવાને પોતાનું ચક્ર છોડ્યું છે. ભગવાન એ ગર્ભની અંદર ગયા છે. ઉત્તરા બહુ ભાગશાળી છે, વિચાર કરો. નકા પ્રભુ પ્રગટ કૃપાલા દીન દયાલા, ભગવાન પ્રગટ્યા છે, ક્યાંય જન્મ્યા નથી. હા, યશોદાના ગર્ભમાં નથી ગયા, દેવકીના ગર્ભમાં પણ નથી ગયા. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, પ્રગટ્યા છે એ કે. પણ વિચાર કરો, આ ઉત્તરા કેટલી ભાગશાળી કહેવાય કે ભગવાન એના ગર્ભમાં ગયા છે અને એના ગર્ભમાં જઈ એનું રક્ષણ કર્યું છે. એ કે બ્રહ્માસ્ત્રનો નાશ કર્યો છે. અને ઉત્તરાના ગર્ભમાં જે બાળક હતું એ બાળકનું રક્ષણ કર્યું છે.